તો Ahmedabad માં વધુ એક ડોમ ચર્ચામાં આવ્યો છે, કેમ કે ડોમનું સ્ટ્રક્ચર ધરાશાયી થયું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરની નવી અત્યાધુનિક કચેરી તૈયાર છે, જેનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 3 ઓક્ટોબરે ઉદ્ઘાટન કરવાના છે. અને ઉદ્ઘાટનની તૈયારી માટે જે ડોમ બનાવાઈ રહ્યો હતો તે ડોમનો કેટલોક ભાગ એકાએક ધરાશાયી થઈ ગયો, ખીલા ઉખડી ગયા, તમામ સ્ટ્રક્ચર નીચે પડી ગયું. કોઈ ઈજાના સમાચાર નથી, પરંતુ તમે જોઈ શકો છો કે કઈ રીતે પૂરું સ્ટ્રક્ચર નીચે નમી ગયું છે. એવા પણ સમાચાર છે કે 3 શ્રમિકોને ઈજા થઈ છે. આ પહેલા વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં જ્યારે જીએમડીસીમાં કાર્યક્રમ યોજાયો હતો ત્યારે પણ ડોમ ઉતારતી વખતે ઘટના બની હતી, તેમાં પણ ઘણા બધા શ્રમિકો ઘાયલ થયા હતા અને ત્યારે પણ ચર્ચાનો વિષય બન્યો હતો કે આટલા લાખો કરોડો ખર્ચ્યા બાદ પણ જે કામગીરી થઈ રહી છે તે કઈ રીતે થઈ રહી છે. તો આ તો Ahmedabad માં એક કાર્યક્રમ એટલે કે નવી પોલીસ કમિશનરની કચેરી છે એના ઉદ્ઘાટન માટેની તૈયારીનો ડોમ જે 3 ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉદ્ઘાટન કરે તે પહેલા જ આ દુર્ઘટના સર્જાઈ છે. સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી જોડાશે. વિરેન્દ્ર, વધુ અપડેટ.
બિલકુલથી પ્રવીણ, કે અમદાવાદ શહેરની અંદર જે 3 ઓક્ટોબરના દિવસે જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તેમના દ્વારા નવી પોલીસ કમિશનરની કચેરી જે બનાવવામાં આવી છે ને તે નવી પોલીસ કમિશનરની જે કચેરી બનાવવામાં આવી છે તે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર ફર્સ્ટ નંબરની અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કચેરી બનાવવામાં આવી છે. પરંતુ તે પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન થાય તે પહેલા જ તે વિવાદમાં આવી છે, કારણ કે આ અગાઉ જો વાત કરવામાં આવે પ્રવીણ, તો કમિશનર કચેરીની ઓફિસના કમ્પાઉન્ડની અંદર જ એક પોલીસ કર્મચારી દ્વારા આપઘાત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે જે આ પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન થવાનું છે તે પહેલા જ આ જે વિશાળ ડોમ બનાવવામાં આવી રહ્યો હતો તે ડોમનો કેટલોક ભાગ ધરાશય થવા પામ્યો હતો ને તે ભાગ ધરાશય થતા 3 જેટલા મજૂરો અને નાની મોટી ઈજાઓ બનવા પામી હતી. ત્યાં હાજર જે પોલીસ જવાનો હતા તેમના દ્વારા તે તમામ ત્રણેય મજૂરોને બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ જે ઈજાગ્રસ્ત હતા તે લોકોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ જે મજૂરો દટાયા હતા તે લોકોની જે તબિયત છે તે સ્થિર જાણવા મળી રહી છે, પરંતુ જે શહેર પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન થાય તે પહેલા જ જે ડોમ બનાવવામાં આવી રહ્યો હતો તે ડોમ ધરાશાયી થયો છે. બીજી બાજુ જો પ્રવીણ વાત કરવામાં આવે તો આ અગાઉ પણ વસ્ત્રાપુર વિસ્તારની અંદર જ્યારે વડાપ્રધાનનો જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમ બાદ જે બીજા દિવસે જે ડોમને ખોલવાની કામગીરી ચાલી રહી હતી તે કામગીરી દરમિયાન પણ એક ભાગ ધરાશાયી થયો હતો ને 7 જેટલા મજૂરો ઈજાગ્રસ્ત થયા હતા ને તેની અંદર 2 જેટલા મજૂરોને ગંભીર ઈજાઓ થઈ હતી ને તેમને ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો.
જી જી
ત્યારબાદ આ ફરી એક વખત કેન્દ્રીય ગૃહમંત્રી આવી રહ્યા છે શહેર પોલીસ કમિશનરની કચેરીનું ઉદ્ઘાટન થાય તે પહેલા ભાગ ધરાશાયી થયો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક પ્રવીણ લાલિયાવાડી થયું હોય તેવું જાણવા મળી રહ્યું છે.
ઓકે, ધન્યવાદ વિરેન્દ્ર સમગ્ર અપડેટ બદલ. તો કેન્દ્રીય ગૃહમંત્રી ઉદ્ઘાટન કરે તે પહેલા જે ઉદ્ઘાટનના કાર્યક્રમ માટે જે ડોમ બનાવાયો છે તેનું સ્ટ્રક્ચર એકાએક ધરાશાયી થયું અને ત્રણ જે મજૂરો છે તે ઘાયલ હોવાના સમાચાર મળી રહ્યા છે.